ઉમાપતિ મહાદેવની જય જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવનો મહિમા ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો ઉમા મહેશ્વર વ્રત ભાદરવા માસની શુદ્ધ પક્ષની પૂર્ણિમાના દિવસે કરવામાં આવે છે માન્યતા પ્રમાણે ઉમા મહેશ્વર વ્રત કરવાથી વ્યક્તિને ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા પ્રાપ્ત થાય છે આ વ્રત ભાદરવા પૂર્ણિમાએ કરવામાં આવે છે ઉમા મહેશ્વર વ્રતના દિવસે માતા પાર્વતી અને ભગવાન શંકરની પૂજા કરવામાં આવે છે આપણા હિન્દુ ધર્મના ધાર્મિક ગ્રંથ અનુસાર ઉમા મહેશ્વર વ્રતે વ્રત પૂજા કરવાથી વ્યક્તિને જાણીએ અજાણીએ થયેલા બધા પાપોથી મુક્તિ મળે છે તેના પાપોનો નાશ થાય છે તેના જીવનમાં બધા પ્રકારના ધન અને સુખની પ્રાપ્તિ થાય છે વ્રતકથા આ મુજબ છે રાજાએ પૂછ્યું હે મુનિવર ગૌતમ પૂર્વે આ વ્રત કોણે કર્યું હતું એને કઈ સિદ્ધિ પ્રાપ્ત થઈ હતી તેના વિશે કહો ગૌતમ ઋષિ બોલ્યા હે રાજન પૂર્વે દુર્વાસા ઋષિ વિચરણ કરતાં કરતાં વિષ્ણુ લોકમાં ગયા વિષ્ણુ ભગવાનના દર્શન કરીને ભગવાન શિવે એમને પ્રસાદી રૂપ આપેલી બિલ્વમાળા એમણે ભગવાન વિષ્ણુને આપી કંઈક ઉતાવળથી વિષ્ણુએ એ માળા મસ્તક પર ચડાવ્યા વગર ગરુડ ઉપર મૂકી દીધી આ જોઈ અને દુર્વાસા ઋષિ અત્યંત ક્રોધિત થયા અને વિષ્ણુને શ્રાપ આપતા બોલ્યા તમને ધિક્કાર હો શિવે મને આપેલી પાપનાસીની માળા મેં તમને આપી એનો તમે નિરાદર કરી તમે ગરુડના સ્કંદ પર શા માટે મૂકી આ ગર્વનો મૂળ લક્ષ્મી છે તેથી તમારી લક્ષ્મીનો નાશ થાવ તમારી લક્ષ્મીનો ક્ષીર સાગરમાં પતન થાઓ અને ગરુડનો પણ નાશ થાઓ તમારા વૈકુંઠના અધિકાર પણ નષ્ટ થાઓ અને આજથી તમે તેજહીન થઈ પૃથ્વી પર ભટક્યા કરો આમ બોલી દુર્વાસા ઋષિ અન્ય લોકમાં જતા રહ્યા પછી ક્ષીરસાગરમાં લક્ષ્મીના પતનથી દુઃખી થતાં વિષ્ણુ પોતાના કર્મનું સ્મરણ કરતાં કરતાં વનમાં રહેવા લાગ્યા હે રાજન દેવયોગે હું ત્યાં જઈ ચડ્યો વિષ્ણુએ મારું પૂજન કર્યું અને અશ્રુપૂર્ણ નયને લક્ષ્મીના વિનાશનો વૃત્તાંત મને કહ્યો અને દુઃખના નિવારણનો ઉપાય પૂછ્યો મેં એમને ઉમા વહેશ્વરનું વ્રત કરવાનું કહ્યું તેમણે પૂર્ણ શ્રદ્ધાથી એ વ્રત કર્યું અને લક્ષ્મી ગરુડ અને વિષ્ણુ લોકની ઉમા મહેશ્વરની કૃપાથી પુનઃ પ્રાપ્તિ થઈ ઇન્દ્રએ આવ્રત કરી ઇન્દ્રાસન પાછું મેળવ્યું હતું બ્રહ્માએ આવ્રત કરી નષ્ટ થયેલી સરસ્વતીની પ્રાપ્તિ કરી હતી અનેક મુનિઓએ આ વ્રત કરી મોક્ષની પ્રાપ્તિ કરી હતી સંપત્તિ સૌભાગ્ય સત્તા અને ઐશ્વર્ય પ્રાપ્તિ અર્થે આવ્રત કરવું વૈદિક બ્રાહ્મણ આવ્રત કરી મોક્ષ પ્રાપ્ત કર્યો હતો જે જે કામનાથી આવ્રત કરવામાં આવે છે તે તે કામનાથી એમનાથી પૂર્તિ થાય છે પ્રથમ મહેશ્વરે ઉમાદેવીને ઉમાદેવીએ સ્કંદને સ્કંદે નંદિકેશ્વરને નંદિકેશ્વરે દુર્વાસા ઋષિને દુર્વાસાએ અગત્યને અગત્્યએ મને સમુદ્રમાં કહ્યું હતું વિષ્ણુને બ્રહ્માને સૂર્યને ચંદ્રને કહ્યું હતું કશ્યપ આવ્રત કરીને ભોગ મોક્ષ પામ્યા હતા આ વ્રત શિવ ક્ષેત્રમાં કરીને મનુષ્ય અનર્ગલ લક્ષ્મી પ્રાપ્ત કરે છે રાજાએ શિવ ભક્ત ગૌતમ ઋષિની પૂજા કરી તેઓ રાજાને ઉપદેશ આપી પ્રસન્ન થઈ પોતાના આશ્રમમાં ગયા રાજાએ પુત્ર સહિત ઉમા મહેશ્વરનું વ્રત કર્યું શિવ બોલ્યા જે મનુષ્ય ભસ્મ ધારણ કરી અનન્ય હૃદયથી મારું આ વ્રત કરે છે તે સંસારના બંધનથી છૂટી મારું પદ પામે છે આમ રહસ્યમાં વર્ણવેલું ઉમા મહેશ્વરનું વ્રત ઉથ્યાપન સહિત પૂર્ણ કર્યું આ વ્રત અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરવા માટે ઐશ્વર્યની પ્રાપ્તિ માટે તથા મોક્ષ પ્રાપ્તિ કરવા માટે આ વ્રત કરવામાં આવે છે સોળમું વર્ષ આવે ત્યારે વ્રતનું ઉથ્યાપન કરવું જોઈએ તો મિત્રો આજના વિડીયોમાં આપણે ઉમા મહેશ્વર વ્રતની વ્રત કથા વિશે વાત કરી વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરી કોમેન્ટમાં જય શ્રી મહાદેવ જરૂરથી લખજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ